વિચારો, જો ફક્ત એક સામાન્ય વસ્તુને રાતભર પલાળીને ખાઈ લેવામાં આવે તો તમારા હાથ, પગ, ઘૂંટણ અને કમરનો જૂનો દુખાવો એવી રીતે ગાયબ થઈ જાય કે જાણે ક્યારે હતો જ નહીં. અને સાથે જ તમારા શરીરની ઉંમર પણ લગભગ અડધી થઈ જાય અને તાકાત બમણી. આ સાંભળીને થોડું વિચિત્ર લાગે છે, પણ આજે હું તમને જણાવવાનો છું કે તે એક નેચરલ સાયન્સ પર આધારિત છે અને અદ્વૈત આયુર્વેદ અમદાવાદમાં આવતા અનેક લોકોની જિંદગીમાં મોટો ફેરફાર લાવી ચૂક્યું છે. નમસ્કાર, હું છું Dr Kalpit Goswami, અદ્વૈત આયુર્વેદ, ગોતા, અમદાવાદથી. હું રોજ એવા અનેક કેસ જોઉં છું જ્યાં લોકોના શરીરમાં દુખાવો, ઝણઝણાટી, બળતરા, નબળાઈ અને સ્ટીફનેસ જે એટલી બધી વધી જાય છે કે તેમની લાઈફ ક્વોલિટી જ બદલાઈ જાય છે. સવારે ઉઠતાની સાથે જ પગમાં જકડાઈ જાય છે, જરાક ચાલો તો પગમાં બર્નિંગ સેન્સેશન થાય છે, થોડું વળે તો પીઠમાં ખેંચાણ થાય અથવા દુખાવો થાય અને પછી દિવસભર થાક થાક લાગ્યા કરે. આજે આ જ દર્દ હું તમારા જીવનમાંથી દૂર કરવા માટે આવ્યો છું, એક સિમ્પલ, ઘરે જ બની જાય તેવી રેમેડીથી. હવે તમે વિચારો કે આખરે શરીરમાં આટલો દુખાવો, બળતરા અને નબળાઈ થાય છે કેમ? દેખાવમાં આ તો માત્ર એક દુખાવો લાગે છે, પરંતુ તેની પાછળનું અસલી કારણ હોય છે નસોનું નબળું પડવું અને બ્લડ સર્ક્યુલેશન એટલે કે લોહીનું પરિભ્રમણ ઓછું થવું. Diabetes, high B P, high cholesterol, stress, inflammation એટલે કે સોજો, હોર્મોનલ ઇમ્બેલેન્સ જેમ કે પીસીઓડી વગેરે, કિડની, લીવર ટોક્સિન્સ, આ બધું મળીને આપણી નસોમાં બ્લોકેજ બનાવે છે. અને જ્યારે નસો બ્લોક થાય છે ત્યારે જ પગ સુન્ન થવા, ઝણઝણાટી, બર્નિંગ સેન્સેશન, ઘૂંટણમાં જકડામણ, ચક્કર આવવા, ચીડિયાપણું, નબળાઈ, આ બધા લક્ષણો દેખાવા લાગે છે. હવે આ પ્રકારના લક્ષણો દરેક દર્દીના કિસ્સામાં અલગ અલગ હોય છે. કોઈને હાથ પગ દુખતા હોય, કોઈને ઝણઝણાટી થતી હોય, તો કોઈને જકડામણ હોય છે. પણ આ બધાની પાછળ રહેલું મૂળ કારણ લગભગ એક જ હોય છે, એ છે પુઅર બ્લડ સર્ક્યુલેશન અને નર્વ એટલે કે નસોની વીકનેસ. અને અહીં એક વાત હું બીજી ખાસ ઉમેરી દઉં. ઘણા લોકો એવું વિચારે છે કે દુખાવો છે તો માત્ર કેલ્શિયમની ઉણપ હશે અથવા નબળાઈ છે તો આયર્ન એટલે કે હિમોગ્લોબિનની ઉણપ હશે, પરંતુ હકીકતમાં સિત્તેર ટકા કિસ્સાઓમાં તકલીફ માત્ર એ જ હોય છે કે નસો નબળી પડતી જાય છે. હવે આવીએ આજના મૂળ ઉકેલ પર. એક એવો નુસ્ખો જે તમારી નસોને ધીરે ધીરે સાફ કરે છે, બ્લડનું સર્ક્યુલેશન વધારે છે, જો અંદર સોજો હોય તો ઇન્ફ્લેમેશન એટલે કે સોજો ઓછો કરે છે અને શરીરની ગરમી એટલે કે ગરમાવામાં વધારો કરે છે અને સાંધાના દુખાવામાં તરત રાહત આપે છે. અને સૌથી સારી વાત છે કે આ બધી જ વસ્તુ તમારા રસોડામાં અત્યારે હાજર જ છે. તો તમારે શું કરવાનું છે? તમારે બસ એક સ્ટીલના વાસણમાં એક ગ્લાસ પાણી ઉકાળવા માટે મૂકવાનું છે. પાણી ઉકળવા લાગે એટલે તેની અંદર એક નાનો ટુકડો તજનો નાખો, એક મોટી ઇલાયચી એટલે કે કાળી ઇલાયચી નાખો અને બે હળવા ખાંડેલા લવિંગ ઉમેરો. બસ આટલું જ.
આને બેથી ત્રણ મિનિટ સુધી ઉકળવા દો. આ ત્રણેય મસાલાની ઔષધીય શક્તિ પાણીમાં ઉતરી જશે. ગેસ બંધ કરીને પાણીને સામાન્ય તાપમાન સુધી ઠંડુ પડે ત્યાં સુધી મૂકી રાખો. જો તમને થોડી મીઠાશ પસંદ હોય તો તમે તેમાં ગોળનો નાનો ટુકડો અથવા તો અડધી ચમચી મધ મિક્સ કરી શકો છો, પરંતુ ડાયાબિટીસવાળા લોકોએ આ બંને વસ્તુઓ બિલકુલ અવોઇડ કરવી જોઈએ. હવે આ તમારે ક્યારે લેવાનું છે? રાત્રે ડિનર એટલે કે જમ્યાના લગભગ એકથી બે કલાક પછી એક ગ્લાસ. આ સમય એટલા માટે સૌથી સારો છે કારણ કે આ સમયે શરીર શાંત અવસ્થામાં હોય છે અને મસાલાની અસર ઊંડે સુધી થાય છે. અને હા, થોડા જ દિવસોમાં તમને ફેરફાર મહેસૂસ થવા લાગશે. એક મહિનો સતત લેશો તો દુખાવો, ઝણઝણાટી અને સ્ટીફનેસમાં મોટો બદલાવ દેખાશે. હવે હું તમને એક કદમ આગળની વાત જણાવું છું. જો તમે ઈચ્છો કે આ રેમેડી બમણી નહીં પણ ત્રણ ગણી ઝડપથી અસર કરે, તો ડ્રિંક પીધાના પંદર મિનિટ પછી અડધી નાની ચમચી વરિયાળી ચાવીને ખાઈ લો. વરિયાળી ભલે દેખાવમાં નાની છે, પણ તેની તાકાત મોટી છે. તે ડાયજેશન એટલે કે પાચનને મજબૂત કરે છે, એબ્ઝોર્પ્શનને વધારે છે અને મસાલાની શક્તિને બોડીની નસો સુધી ઊંડાણપૂર્વક પહોંચાડે છે, જેનાથી સર્ક્યુલેશન તરત એક્ટિવેટ થાય છે, હેવીનેસ ઓછી થાય છે અને સાંધાના ભાગોમાં ગરમાવો વધે છે. હવે ઘણા લોકો મને પૂછે છે કે ડૉક્ટર સાહેબ, જો મને મસાલા માફક ન આવતા હોય તો, જો મને પેટમાં એસિડિટી રહેતી હોય તો? તો આ રહ્યો તમારો એક સ્ટેપ આગળનો વિકલ્પ. તમે હળવું વર્ઝન લઈ શકો છો. એક ગ્લાસ ગરમ પાણીમાં ફક્ત તજનો એક નાનો ટુકડો નાખીને પાંચ મિનિટ સુધી ઢાંકી દો. બસ એ જ પાણી પી લો. આ હળવું વર્ઝન પણ સર્ક્યુલેશન સુધારે છે અને સોજા ઘટાડે છે અને પાછી તમને એસિડિટી પણ થશે નહીં. અને રાત્રે ઊંઘ નથી આવતી, એન્ઝાયટી, ચિંતા રહે છે અને વારંવાર ઉઠવું પડે છે, તો તજનું પાણી વરિયાળીની સાથે લો તો તમને ખૂબ જ રાહત આપશે. હવે હું તમને બે બોનસ વસ્તુઓ પણ જણાવું છું જે તમારી નસોને સ્ટીલ જેવી મજબૂત બનાવી દે છે. એક પહેલી છે અળસી એટલે કે ફ્લેક્સીડ. આમાં ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે, જે ઇન્ફ્લામેશન એટલે કે સોજાને ઓછો કરે છે, સાંધાઓમાં લુબ્રિકેશન એટલે કે ચિકાસને વધારે છે. રોજ એક ચમચી શેકેલી અને દળેલી અળસી લઈ શકો છો. બીજા છે ચિયા સીડ્સ. તેમાં આયર્ન, પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ્સ છે, જે નસોને રિલેક્સ કરે છે, સ્ટ્રેસ ઓછો કરે છે અને બોડીને અંદરથી હાઇડ્રેટ રાખે છે. અને જો તમારો દુખાવો ખૂબ વધારે છે, આંગળીઓ સુન્ન થઈ જાય છે અથવા પગમાં બળતરા રાત્રે વધી જાય છે, તો તમે આ રેમેડીની સાથે પગને હળવા ગરમ પાણી એટલે કે વોર્મ વોટરમાં પાંચ મિનિટ સુધી ડુબાડીને પણ રાખી શકો છો. આનાથી સર્ક્યુલેશન તરત જ એક્ટિવેટ થાય છે. હવે તમે મને એક કામ કરો, કોમેન્ટમાં ફક્ત લખી દો કે તમારા શરીરમાં સૌથી વધારે તકલીફ કયાં થાય છે, ઘૂંટણમાં, પગમાં, કમરમાં કે હાથમાં કે ઝણઝણાટીમાં. હું દરેક કોમેન્ટ પર્સનલી વાંચીશ અને તમારા કિસ્સામાં શું કરી શકાય તેનું માર્ગદર્શન આપવા માટે પ્રયત્ન કરીશ. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા લોકો સુધી જરૂર મોકલો જેને નસો નબળી પડી રહી છે અને વર્ષોથી દુખાવો એ લોકો સહન કરી રહ્યા છે. હું છું Dr Kalpit Goswami. મળીએ આવતા વિડીયોમાં આયુર્વેદના સાચા જ્ઞાન સાથે. નમસ્કાર.